સવારની શરૂઆત Positivity થી, માના સરસ મજાના દીવાબત્તીથી, પોઝિટિવ વાતાવરણની અંદર મસ્ત એવા દીવાબત્તી કરી લીધા. ચાલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ દિલની ઈચ્છા, આશા છે કે બધા જ મજામાં હશો. ચાલો, હું પણ ખૂબ મજામાં છું તમારા બધાની દુઆઓથી અને ભગવાનની કૃપાથી, પરમાત્માની કૃપાથી હું પણ ખૂબ મજામાં છું અને મારો પરિવાર, મારું કુટુંબ બધા જ મજામાં છે. મને એવી પણ આશા છે કે તમે બધા જ ખુશ અને મજામાં હશો. ચાલો, ત્યારે નવા દિવસની, નવા વ્લોગની અંદર શરૂઆત કરી દઈએ આપણે. તમારા બધાનું સ્વાગત કરું છું આ મારા નવા વ્લોગની અંદર. હમણાં ઘણી બધી રજાઓ પડી ગઈ છે, તો આજે ફાઇનલી, કાલે પણ વ્લોગ મૂક્યો હતો અને આજે પણ મૂક્યો છે. તો ચાલો, હવે બને એટલું કોશિશ કરશું કે આપણે રેગ્યુલર થઈ જઈએ, કારણ કે તમારા ઘણા બધા લોકોની કમેન્ટ એવી આવતી હતી કે દીદી, હવે તો તમે રેગ્યુલર થઈ જાઓ, હવે તો વ્લોગ આપો. તો ચાલો, હવે ફાઇનલી એ બધા જ કામમાંથી પરવારી ગયા છીએ અત્યારે અને હવે વ્લોગ આપવાની શરૂઆત કરી દેશું. વહેલા અમૃતવેળાના સમયની અંદર, બ્રહ્મ મુહૂર્તના સમયની અંદર મેં કરી લીધા સરસ મજાના અમૃતવેળા. ભગવાનની સાથે રૂહ રિહાન કરી લીધી, પરમાત્માની સાથે સરસ મજાની મીઠી મીઠી વાતો કરી લીધી. આખા દિવસની દિનચર્યા નક્કી કરી લીધી કે આજે શું કરવું છે આખા દિવસની અંદર. ચાલો, આજે તો આવવાના છે મહેમાન, તો મહેમાનની આવવાની તૈયારી કરવાની છે. એટલા માટે થઈને બાબાને પણ મેં કીધું, ભગવાનને પણ મેં કીધું કે આજનો દિવસ એટલો સરસ મજાનો જાય, ખુશહાલ જાય, મારો અને મારા પરિવારનો, મારો કુટુંબનો સરસ મજાનો દિવસ જાય એવી મેં ભગવાનને પ્રાર્થના કરી અને દિવસની શરૂઆત કરી દીધી. તો સૌથી પહેલાં તો ઉઠીને મેં અમૃતવેળા કરી લીધા અને ત્યાર પછી નાહી ધોઈને સરસ મજાની ફ્રેશ થઈ અને ઘરના પોઝિટિવ વાતાવરણની અંદર દીવાબત્તી કરીએ અને પાછી દિનચર્યાની શરૂઆત કરી દીધી. તો ચાલો, દિશાએ સરસ મજાના નાસ્તા પાણી કરી લીધા અને મેં બહારના ફળિયા ધોઈ નાખ્યા, કારણ કે કેટલા દિવસથી ફળિયા ધોયા નહોતા ને સગાઈના પ્રસંગની અંદર બિઝી હતા, તો ચાર પાંચ દિવસ થઈ ગયા કે ઘરની અંદર કાંઈ વધારે પડતું ધ્યાન દેવાનું જ નથી. તો આજે ફાઇનલી થોડુંક થોડુંક વધારાનું કામ પણ થતું જ હશે. ચાલો, મેં ફળિયા ધોઈ નાખ્યા છે. દિશાએ અંદરનું કામ પતાવી દીધું. એને અંદરનું બધું જ કામ હતું જે પ્લેટફોર્મ કરવાનું એ બધું જ કરી નાખ્યું. અને આજે વહેલાસર રસોઈ કરવાની હતી અને ઝાઝી બધી રસોઈ કરવાની હતી, કારણ કે આપણા આંગણામાં મહેમાન આવવાના હતા. આજે આખો દિવસ ધૂમ મચાવવાની છે, એટલા માટે થઈને વહેલા વહેલા રસોઈ માંડી દેવાની છે. ધાનુબેન જો અત્યારે સૂતા છે અને હું અત્યારે દૂધ લઈ આવી છું બહાર. આજે બનાવવાનું છે બાસુંદી, તો એના માટે થઈને ઝાઝું બધું દૂધ મેં કાઢી લીધું છે. જેટલી કોથળી હતી એટલી મેં અને દિશાએ બંને થઈને કાઢી લીધી છે અને મૂકી દીધી છે ઉકળવા. દૂધને ઉકળવા મૂકી દીધું છે અને હું અને દિશા નક્કી કરીએ છીએ કે ત્રણ મોટા મોટા વાસણ છે, કેમ સમાશે કે નહીં <laughs> ગેસ ઉપર. એક બાજુ બાસુંદી મૂકી છે, એક બાજુ ભાત મૂક્યા છે અને એક બાજુ દાળ મૂકી છે. અને દિશાએ સરસ મજાની ત્રણ ચાર પાણીએ દાળ અને ચોખાને ધોઈ નાખ્યા છે અને ઓરી પણ દીધા છે. ચાલો, હું અને દિશા આજે મળીને રસોઈ કરવાના છે. અત્યારે આ સમયે સાક્ષીને મૂકી અને માર્કેટમાં ગઈ છું, કારણ કે ગાડીની વધારે જરૂર હોય એટલા માટે થઈને હું સાક્ષીને એના જોબ ઉપર મૂકી આવી અને ત્યાર પછી હું આવી ગઈ છું માર્કેટની અંદર. માર્કેટ જો હજી તો એટલું બધું ખાલી છે ને, એટલા બધા થડા ભર્યાય નથી. એ પહેલાં તો હું માર્કેટમાં પહોંચી ગઈ હતી. અને ચાલો, શાકભાજી લઈને આવીને એ પહેલાં દિશાએ સરસ મજાની દાળ, ચોખા બધું જ મૂકી દીધું છે. હું ઘરે આવીને ત્યાં સુધીમાં તો દિશાએ દાળ અને ભાત બંને બનાવી લીધા હતા. એને દાળનો મસાલો કરી નાખ્યો સરસ મજાનો. ચાલો, દાળ બની ગઈ છે, એકદમ સરસ મજાની બફાઈ ગઈ છે અને એને ઘૂંટી પણ લીધી દિશાએ. એને હેન્ડી મિક્સીમાં ઘૂંટી નાખી. દિશાને આદત કે હેન્ડી મિક્સીનો ઉપયોગ કરે. અને સાથે સાથે ચાલો, બધા જ મસાલા સમારી નાખ્યા હતા. ટમેટાં, મરચાં, લીમડો છે, આદું છે, એ બધું જ નાખી દીધું છે. અને જે સૂકા મસાલા છે, ધાણા જીરું, હળદર છે, સેજ મસ્તી ચટણી છે, મીઠું છે, ખાંડ છે, એ બધા જ મસાલા મિક્સ કરી અને અત્યારે મૂકી દઈશું ગેસ ઉપર દાળને એને ચડવા માટે થઈને, ઉકળવા માટે થઈને. થોડીક વારની અંદર જ તે ઉકળી જશે અને ત્યાર પછી એનો વઘાર કરી લેશું. અને સાથે સાથે એક બાજુ બાસમતી ભાત પણ બનીને રેડી છે. અને રસોઈની અત્યારે ઉતાવળ કરીએ છીએ, કારણ કે જો વહેલાસર રસોઈ થઈ જાય ને તો મહેમાનોની સાથે બેસવાની મજા આવે અને આપણે એ લોકોને ટાઈમ આપી શકીએ અને આપણને પણ થોડીક વાર માટે થઈને રેસ્ટ મળી જાય. તો ચાલો, હું આવી ગઈ હતી માર્કેટની અંદરથી શાકભાજી લઈ આવીને એકદમ સરસ મજાનું એને એનો ઉપયોગ થાય એ રીતે હમણાં થોડીક વારમાં ધોઈ નાખશું. ચાલો, બાસુંદી બનીને તે તૈયાર છે.
ઝાઝા બધા ડ્રાય ફ્રૂટ્સ, એલચીનો પાવડર અને જે બાસુંદીનો પાવડર હોય, મિક્સ પાવડર હોય, એ પણ મેં અંદર નાખી દીધો છે. અને બાસુંદી જો એકદમ સરસ મજાની ઉકળી ખણસાઈ ખણસાઈને એકદમ તૈયાર થઈ ગઈ છે. હવે નીચે ઉતારી અને એને થોડીક વાર માટે થઈને મૂકી દઈશું. ઠરશે ને ત્યાં સુધી, વરાળ નીકળી જાય ને ત્યાર પછી આપણે એને ફ્રીજની અંદર મૂકી દઈશું, કારણ કે ઠંડી હોય ને તો સરસ લાગે. તો ચાલો, જેટલું શાકભાજી લઈ આવી હતી એ બધું જ શાકભાજી અત્યારે ધોઈ નાખવાનું છે, કારણ કે જો અત્યારે પણ બટેટાનું શાક બનાવવાનું છે અને રાત્રે પણ બટેટાનો જ ઉપયોગ કરવાનો છે અને સાંજની રસોઈ જે કરવાની છે એમાં પણ બટેટાનો જ ઉપયોગ કરવાનો છે. એટલા માટે થઈને મેં ઝાઝા બધા બટેટા, મરચાં, ટમેટાં અને સલાડ બનાવવા માટે થઈને સબ્જી લઈ આવી હતી. તો ચાલો, સાંજે સોસ બનાવવાનો છે એટલા માટે થઈને ટમેટાં પણ મેં ઝાઝા જ લઈ લીધા હતા અને ટમેટાં પણ એટલા સરસ મજાના આવ્યા હતા ને, તો સોસ બનાવવા માટે થઈને દેશી ટમેટાની પણ જરૂર પડે અને હાઇબ્રિડ ટમેટાની પણ જરૂર પડે. તો મેં બંને ટમેટાં લઈ આવી છું અને ચાલો મેં એમને મૂકી દીધા છે કોરા થવા માટે થઈને. ચાલો, હવે થઈ ગઈ છે આપણી બાસુંદી. થોડીક વાર માટે થઈને તગારાની અંદર પાણી રાખી અને થોડીક વાર માટે થઈને રાખશું અને પછી ઠરી જાય એટલે તરત જ આપણે ફ્રીજમાં મૂકી દઈશું, એટલે એકદમ ચીલ થઈ જશે. ચાલો, મેં મોટું બધું તપેલું મૂકી દીધું છે શાક વઘારવા માટે થઈને. રાઈ, જીરું, પછી બાદિયા નાખી દીધા છે, તજ નાખ્યા છે, લાલ મરચાં નાખી દીધા છે અને સાથે સાથે લીલા મરચાં પણ નાખ્યા છે અને જાજો બધો લીમડો નાખી દીધો છે. ચાલો, આપણે શાકનો વઘાર કરી લઈએ. સરસ મજાનો શાકનો વઘાર કરી લેશું. મહેમાન આવશે ને ત્યાં સુધીમાં આપણી બધી જ રસોઈ કમ્પ્લીટ થઈ જાય એવી જ ઈચ્છા છે કે બધાય નિરાતે બેસીએ બધા ટાઈમ લઈને, કારણ કે હસી મજાક કરવાની મજા આવે ને, કારણ કે ક્યારેક ક્યારેક જ બધા ભેગા થતા હોય, કાયમ તો બધા જ પોતપોતાના કામની અંદર બિઝી હોય ને. તો ચાલો, મેં સરસ મજાનો વઘાર કરી નાખ્યો છે. તો મને હળદર સહેજ મસ્તી ઓછી લાગી એટલા માટે થઈને મેં થોડીક મસ્તી હળદર વધારે નાખી દીધી અને ચાલો ચડવા મૂકી દેશું અને થોડીક વારની અંદર જ તે ઉપર મૂકી દેશું પાણી. અને સાથે સાથે મારા જેઠાણી, નાના જેઠાણી પણ આવી ગયા છે અત્યારે આ સમયે અને મારા જેઠના દીકરાની વહુ પણ આવી ગયા છે. તો રિધિ અને મારા જેઠાણી બંને આવી ગયા છે, તો એ અમને મદદ કરાવવા લાગે છે. તો હું લોટ બાંધી નાખું, કારણ કે અત્યારે મૂકી દઈશું લોટ બાંધવા માટે થઈને તો કણ આવી જશે. ચાલો, કમ્પ્લીટ થઈ ગઈ છે, મેજોરિટી બધી જ રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે અને આવી ગયા છે આપણા આંગણાની અંદર મહેમાન, હે ને. ચાલો, બધી ધાર્યું કામ બધું જ થઈ ગયું ને, એકો એક કામ થઈ ગયું. હવે ખાલી ને ખાલી પૂરી જ બાકી છે અને સલાડ કાપવાનો બાકી છે, બાકી બધું જ કામ થઈ ગયું છે. મહેમાનમાં તો કોઈ બીજું છે નહીં, બધા ઘરના જ સભ્યો છે. તો ચાલો, મહેમાનમાં મારા બધા જ નણંદ છે, મારા જેઠાણી છે, મારા જેઠ છે, મારા જેઠના બાળકો છે, દીકરાની વહુઓ છે, આજ બધા જ ઘરે આવ્યા છે. કારણ કે સગાઈનો પ્રોગ્રામ હતો ને, ખુશીબેનની સગાઈ હતી, એટલે એ નિમિત્તે બધા જ મહેમાનો આવ્યા હોય, તો આજે બધાનો જમણવાર આજે ઘરે છે. એટલા માટે થઈને જ્યારે ખુશીની સગાઈ થઈ ગઈ ને ત્યારે બધા જ જતા રહ્યા હતા મારા મોટા જેઠના ઘરે, અને અત્યારે મારા મોટા જેઠના ઘરેથી બધા જ આ ઘરે આવી ગયા છે અને આજે આખો દિવસ બધા અહીંયા જ રહેવાના છે અને બધા જ ધૂમ મચાવવાના છે. કારણ કે જુઓ, છોકરાઓ હજી કોઈ આવ્યા નથી, ખાલી અત્યારે બધી જ લેડીઝ જ છે, છોકરાઓ આવવાના હજી બધા બાકી છે. ચલો, બધાનું સરસ મજાનું સ્વાગત કર્યું. અત્યારે આપણે બધાને પાણી પાયા, બધાને શરબત પાયું, સોડા પાઈ અને ત્યાર પછી પાછા આપણે લાગી ગયા કિચનની અંદર. થોડીક વાર માટે થઈને બેસી ગયા, કારણ કે સવારના ચાર વાગ્યાના ઉઠ્યા હતા ત્યારથી એક ધારા કામ કરતા હતા. એને થોડીક વાર માટે થઈને આજે બેઠા જ નથી, ટાઈમ જ નથી મળ્યો થોડીક વાર માટે થઈને, કારણ કે ગામમાં પણ હું બે વખત તો આટા મારી આવી એને, કારણ કે કાંઈક ને કાંઈક વસ્તુ લાવવાની એવી હોય કે ગામમાં જવું જ પડે. સૌથી પહેલાં તો આવીને તરત જ દૂધ લઈ આવી, કારણ કે દૂધને ગેસ ઉપર ચડાવવું ખૂબ જરૂરી થઈ જાય, કારણ કે બાસુંદી બનાવવી હોય તો એને ખૂબ ખણસાવા દેવું પડે ને, એટલા માટે થઈને સૌથી પહેલાં તો દૂધ જ મૂકી દીધું. જો અત્યારે દૂધ બની ગયું છે અને વરાળ પણ બધી નીકળી ગઈ છે, તો એને એકદમ ચીલ થવા માટે થઈને ફ્રીઝમાં મૂકી દીધું છે. ચાલો, આખીરકાર અમારા છોકરાઓ પણ બધા આવા આવા લાગ્યા છે. ધીમે ધીમે હમણાં બધા છોકરાઓ પણ આવી જશે એને, કારણ કે કોઈક સ્કૂલે ગયું હોય, કોઈ જોબે ગયું હોય, તો બધાને આવતા વાર લાગે ને અમે તો ઘરમાં જ હોઈએ એટલે ઘરની એને ઘરનું કામ જ કરતા હોઈએ. ચાલો, ધાનુબેનને તો એટલી મજા આવી ગઈ છે ને બધાને જોઈને એને, કારણ કે આટલા બધા બા મળી ગયા ધાનુબેનને તો. ચાલો, જો સરસ મજાનું શાક બની ગયું છે, સલાડ બની ગયો છે, આપણી ચટણી બની ગઈ છે, તૈયાર છે ખમણ ઢોકળાની, અને સાથે સાથે કાઠિયાવાડી એવી દાળ બની ગઈ છે ને, ખાટી મીઠી દાળ એવી કાઠિયાવાડી બની ગઈ છે, અને સાથે સાથે વેફર બનાવી છે, ખમણ ઢોકળા તૈયાર લીધા છે, ફરફર તળી નાખી છે, ભાત સરસ મજાના તૈયાર છે અને સાથે મરચાં પણ તૈયાર છે. ચાલો, ભોજન બધું બની ગયું છે. અને અમારા રિદ્ધિબેન છે, મારા જેઠના દીકરાની વહુ છે, આ એરિયા છે જયા પાર્વતી, એટલા માટે થઈને એનું અલગથી રસોઈ બનાવી છે, સૂકી ભાજી ને એવું બધું અલગથી બનાવ્યું છે. અને ચાલો, હવે લાસ્ટમાં ખાલી ને ખાલી પૂરી જ રહી છે, તો દિશા અને મારા જેઠાણી બંને પૂરી તળે છે અને સાથે સાથે બધા જ જમવા ધીમે ધીમે જે આવતા જાય છે ને એ લોકો જમવા બેસતા જાય છે. મારા જેઠાણી અને હું બધાને પીરસતા જઈએ છીએ અને ચાલો બધા જ ધીમે ધીમે કરીને બધા આવતા જાય એમ જમતા જાય. ચાલો, સાક્ષી, ખુશ્બુ અને નંદુ પણ આવી ગયા છે અત્યારે જોબ ઉપરથી, તો ચાલો એ લોકોને જમવા પહેલાં બેસાડી દીધા. અને મારા નણંદોને પણ બધાને જમવા પહેલાં બેસાડી દીધા, કારણ કે બધાને દવા ચાલુ હોય અત્યારે, એટલા માટે તેને વહેલા વહેલા જમાડી અને એ લોકોની દવા અપાવી દીધી એને, કારણ કે રૂટીન અપનાવવું ખૂબ જરૂરી થઈ જાય. અને આ સમય છે સાંજના પાંચ વાગ્યાનો, એને કારણ કે આ સમયે મારા નણંદ, મારા જેઠાણી બધા જ એમના માતાજીએ અને સુરાપુરા આવી ગયા હતા. તો હું અને દિશા બંને એકલા જ હતા. સાક્ષી પણ જોબ ઉપર જતી રહી હતી. તો પછી મને ક્યાંય નીંદર તો આવે નહીં, કારણ કે ઘણું બધું કામ હોય, એટલા માટે થઈને નીંદર તો કાંઈ આવે નહીં. એને મનની અંદર એક હલચલ હોય કે રાતની રસોઈ બનાવવાની છે તો શું કરશું, તો ચાલો ઝડપથી માંડી દઈએ. તો ચાલો જેવા પાંચ વાગ્યા ને એટલે હું કિચનની અંદર આવી ગઈ. તો સૌથી પહેલાં તો મેં કુકર મૂકી દીધું બટેટાનું ભરીને. બે કુકર મૂકવાના છે મોટા મોટા ભરીને. આજે બેથી અઢી કુકર થશે, બટેટા બાફી નાખશું. અને ઝાઝા બધા ટમેટા મેં સુમારી લીધા, મને થોડાક ઓછા લાગ્યા તો હું પાછી પણ લઈ આવી. અને ચાલો એને ગરમ કરવા માટે થઈને મૂકી દીધા છે. આજે સોસ બનાવવાનો છે, ફ્રેશ સોસ બનાવવાનો છે. અને ચાલો સાંજના સાડા છ વાગી ગયા છે, છોકરીઓ જોબ ઉપરથી આવી ગઈ છે. તો ચાલો બધા જ નાસ્તો કરવા બેઠા છે અને મોટા લોકો હજી કોઈ આવ્યા જ નથી, કારણ કે એ લોકો ગયા છે એમના માતાજીએ સુરાપુરાએ, કારણ કે એ લોકો ક્યારેક જ આવે હે ને, દેશની અંદર ક્યારેક જ આવે, તો જ્યારે આવે ને ત્યારે એ લોકો માતાજીએ જાય. ચાલો આપણો સોસ સરસ મજાનો તૈયાર છે. મેં એમને સરસ મજાનો એકદમ ગાળી, ક્રશ કરી ગાળી અને ગેસ ઉપર ચડાવી દીધો છે. ખુશીબેન એમને હલાવે છે. ખુશીબેનનો નાસ્તો થઈ ગયો છે તો એ મને થોડીક હેલ્પ કરાવવા લાગશે. ચાલો અત્યારે બધા જ ફ્રી છે. અમારી અમારી સોનિયા ઘરે બેઠા બેઠા એની જોબ કરતી હોય, ઘરે બેઠા જ એને કામ કરવાનું હોય, એના લેપટોપ ઉપર કામ કરવાનું હોય તો એ કરે છે. અને બાકી બધી છોકરીઓ જો ચાલો મદદ કરાવવા માટે તૈયાર છે. અને આજે સાદું અને સિમ્પલ મેનુ છે. આજે બનાવવાના છે ટોસ્ટર સેન્ડવિચ, ટોસ્ટર બનાવવાના છે. તો એનો બધો જ મસાલો કરી અને એકદમ કમ્પ્લીટ કરી નાખ્યું છે. મહેમાન જ્યાં સુધી આવે ને ત્યાં સુધીમાં આપણે બધું જ કમ્પ્લીટ રાખવાનું છે. ખુશી મને મદદ કરાવે છે. ધાનુ અત્યારે બહાર ગઈ છે રમવા માટે થઈને, ભાવનાબેન એને લઈ ગયા છે, કારણ કે તો જ વધારાનું કામ થાય, નહીં તો ધાનુબેન હોય ને તો તો કાંઈ કામ થાય જ નહીં, એ કરવા જ ન દે. અને ચાલો બધા જ આવી ગયા છે, અમારા છોકરાઓ, અમારા ઘરના છોકરાઓ બધા જ આવી ગયા છે અને હમણાં જ મોટાઓ પણ આવી જશે. અને ચાલો ધાનુબેનની ધૂમ અત્યારે ચાલુ છે. અત્યારે મોટાઓ પણ બધા જ આવી ગયા છે, જે માતાજી એ ગયા હતા ને મારા નણંદને એ લોકો એ બધા જ આવી ગયા છે. તો ચાલો થોડીક વારની અંદર જ તે બધાને જમાડી દઈએ. અત્યારે ધાનુબેનને જમાડવાની કોશિશ કરે છે નંદુ, પણ એમની પાસે જમે, હેને એના મમ્મી જમાડે ને તો જ એ જમે, નહીં તો ધાનુબેન નખરા જ કરે જાજા બધા. એને એટલા બધા લોકો હતા ને એટલે ધાનુ કોઈનું માનતી જ નહોતી. અને ચાલો આજે સેન્ડવિચ ટોસ્ટર બનાવવાના છે, એની ફૂલ તૈયારી ચાલે છે અત્યારે. તો ચાલો બધા આવી ગયા છે, તો ધીમે ધીમે બધાની પ્લેટ રિધિબેન બનાવીને આપે છે અને હું અને દિશા બંને ટોસ્ટર બનાવીએ છીએ અને મારા જેઠાણી છે એ શેકતા જાય છે. તો ચાલો બધાને જમવા બેસાડી દીધા એકી સાથે. ચાલો બધા ઘરના જેટલા સભ્યો છે એટલા બધા જ આવી ગયા છે અને અમારા ત્રણેય ભાઈઓના કુટુંબના બધા જ બાળકો, બધા જ મેમ્બર અત્યારે હાજર છે. મારા નણંદ પણ હાજર છે, મારા નણંદના બાળકો પણ હાજર છે, મારા જેઠ પણ હાજર છે. બધા જ આખો પરિવાર, આખું કુટુંબ અત્યારે અમારો હાજર છે. ચાલો બધા જ જમવા બેઠા છે અને વખાણ કરે છે કે ખૂબ જ સરસ થયા છે ટોસ્ટર કાકી આજે. તો ચાલો એને આવો રહ્યો અમારો આજનો દિવસ. એને ફૂલ એન્જોય કર્યો છે આજે, તો ખૂબ જ મજા કરી છે, કારણ કે આવા દિવસો તો ક્યારેક ક્યારેક જ આવે એને, કારણ કે પ્રસંગ હોય તો જ બધા ભેગા થઈ શકે, નહીં તો બધા સૌ સૌના કામમાં જ પડ્યા હોય. અમે લોકો અહીંયા ગામમાં ને ગામમાં છીએ ને તો પણ અમે ક્યારેક ક્યારેક જ મળી શકીએ એકબીજાને. તો ચાલો અમે બધા જમી લીધું છે અત્યારે, જમી ખાઈ અને ફ્રી થઈ ગયા છીએ અને અત્યારે ઘરના કામ થોડા ઘણા છે એ કરી નાખીએ, પતાવી દઈએ અત્યારે. તો હું અને મારા જેઠાણી બંને વાસણ માંજીએ છીએ, રિદ્ધિ છે એ વાસણને લુવે છે, દિશા બધા વાસણ ગોઠવે છે અને સાક્ષી છે એ ઘરના કચરા પોતા કરે છે અને જો વડીલો છે એ બધા પોતે પોતાનો મી ટાઈમ એન્જોય કરે છે. મારા જેઠને એ લોકો બહાર બેઠા છે અને છોકરાઓ બધાય અગાસી ઉપર બેઠા છે. ખુશીબેન જમાઈની સાથે વાતો કરે છે આ સમયે. ચાલો ત્યારે આવો રહ્યો અમારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો અમારો આજનો ફૂલ દિવસ? મેં તમને આજ આખો દિવસ બતાવવાની કોશિશ કરી છે. જો તમને મારો આ વ્લોગ ગમતો હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો નવા છો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરીને જ જજો. સપોર્ટની ખૂબ જરૂર છે તમારી. કાલ નવા દિવસે નવા વ્લોગમાં ફરી વખત મળીશું. ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.